ચેતન જતો વરસાદ આવ્યો ને આ મંદિરે આવ્યો. વરસાદે જબરજસ્ત પડે છે. એટલે જ જઈને પાછો પલળી ગયું બધું કરું કયો. લે હવે ભાઈ નો ફોન આવ્યો તો. હલો, શું કરો?
બોલો. ઓય ને બસ આ બેહ્યા છીએ આપણે.
હવે વરસાદ બરસાદ આવ્યો નહીં?
વરસાદ કાલ છોટા આયા કાલ હાલ તો.
એવું?
હા.
હા,
બોલો, કેવું ચાલે છે?
બસ અમારે વરસાદ ચાલુ, કપા બપ્પા બગાડે હું તો વરસાદ ને
વિવાહની સગવડ કરી કે નહીં બધું?
વિવન તો કરીએ વરસાદમાં જો પેલા
હા હા,
વરસાદ ને કપા બપ્પા બધું બગાડ્યું.
એવું એમ?
ઓહો,
તો વાંધો નહીં, તો સગવડ કરી દેજો આપણે. શું વાંધો?
તો ના પછી ચોકથી લાવીને તમે પછી કરશું બી તો તાન બાકી થોડો રે.
હા, એટલે તો હું બધામાં કઈ દીધું એટલે હગેવાલામાં, એટલે હગેવાલામાં કીધેલું એટલે મારે બધું સગવડ કરવી પડે, તમે કરો મારે કરવી પડે.
હા હા, કોમ તો મહિનો થોડો આગો કર્યો સારું હતું.
તો મહિનો આગો થાય એવું નહીં એટલે જ ને.
હા,
તો
મારો કપા બગડે એટલા થોડો લોચો હો.
અમારે એવું જ છે, અમારી સિઝનમાં બધી બગડી જ છે. તો અમારે મકાઈ નું બધું આવ્યું હતું ને અમારા બાજુ તો, એટલે બધું એ જ થયેલું છે વરસાદ.
મકઈ બગડી કું તમારે તું?
તાણ શું કરે તારે?
એ હાર હેડો તાન પછી ફોન કરાવું હમણાં.
હા, તો તમે જે કરો એટલું કરો, સગવડ કરજો. એટલે અમે તો અમારે છીએ સગવડમાં.
એ હાર, એ હા, એ હા હા.
હા, તમે તમારે સગવડ કરજો. હા.
શેઠના પાસેથી લીધા અને બીજા 1.5 લાખ રૂપિયા લઈ લઉં તો છોકરાને પહેરાવી દઉં, પૈસાનું થોડું સેટિંગ કરવું જ પડશે. તો બીજો પેલો આવે ને પેલા શેઠ પાસે 1.5 લાખ એમ કહીને 3 લાખનો કટલો કરી નાખો. આ શેઠ તો કે હું કોરો કઠે રહ્યો આવે, પલેલો તો લાગતો જ નહીં વરસાદમાં. આવો શેઠ, બોલો. જય માતાજી.
બસ જય માતાજી.
વરસાદ બરસાદ દરેક નહીં આવતો જતો.
વરસાદ વરસાદ તો બહુ નડે સારો વરસાદ તો હારો જબર વરસાદ સારો.
હું તો વરસાદે જબરજસ્ત પડે એમ પાછો. હું કહું થોડી જરૂર હતી, શેઠને બોલાવી દઉં.
બહુ હતો નહીં તો આયા છીએ.
આ ચાલુ હતી અંદર જઈને બેસશે.
હા શકરાભાઈ, તો આપણે વરસાદ ચાલુ છે શેઠમાં આપણો એક જગ્યા સારી છે અને વરસાદ આવે છે પાછો આપણે કેમ્પ કરવાનો હોય ને એટલે તો મારું પલળી જવાનું.
હા, તેમ કરવો પડશે.
કેમ્પ તો કરવું જ પડશે ને. પૈસા આલવાના કેમ નહીં કરવાનું મારે?
હેડો તાન તેમ કરી નાખીએ પછી.
આ તો જેની રકમ છે 1.5 લાખ રૂપિયા આલવાના અમારે.
સાચી વાત, 2 લાખ રૂપિયા જેવું થાય નહીં.
એટલે 50 આગળ લ્યા ને દોઢ આ રહ્યા એ કઈ 2 લાખ રૂપિયા આલવાના.
હા, અમારે તો મંદિરની સુવિધા પાછી સારી છે હો.
હવે હારી જા વરસાદ નળો નહીં ને વચ્ચે એટલે.
જો
શકરાબા બેહો.
બોલો, એ ભગવાન,
હું કાગળ કાઢું, સ્ટેમ્પ કાઢું અને તમારી સહીઓ બહીઓ કરાવી દઉં.
પછી ટેમ્પનું સેટિંગ કર્યું ના તો?
ના ના, સ્ટેમ્પનું સેટિંગ ના થાય. પહેલા મારે વસ્તુ જો પૈસા અમે જમીન લેવાની હોય ને ગીરવો ઉપર, એટલે અમારે સ્ટેમ્પ કરાવવું જ પડે.
હા. હમ.
મારે સ્ટેમ્પ
આ બધું રહ્યું લાયા નહીં?
બધું લાવે છે, કાગળ તો જોવાનું જ, સહી વગર તો ચાલે નહીં. સ્ટેમ્પ તો કરાવવું જ પડે મારે.
હમ.
ટકરાબા, મારે પૈસા આલવાના છે.
હમ.
સહી કરો છો કે પછી અંગૂઠો?
અંગ હું આનું તો સહી કરતા આવડે ભાઈ, હું તો અંગૂઠો સાફ છું તા.
ભણેલા જ નહીં કોઈ, ભણેલા જ નહીં.
ના,
આપણે છોકરાને પૂછ્યું તો ખરું ને.
છોકરાનું પૂછવાનું, હું એનો બાપ છું.
અને છોકરો કાલ આવીને પછી મારા વખાડો કરે તો કરવા પછી
એટલે કશું ના બખાડો કરો, હું નહીં આવડો મોટો.
અમે જો અમે આપણે જો અમે તો પેલા 50 લાખ આલ્યા, 50,000 રૂપિયા આલ્યા હતા અને પાછળથી આ 1.5 લાખ રૂપિયા આલ્યા.
હ હ હ.
આ બધું લખેલું જ છે અંદર.
એ તો વાંધો નહીં, મને તમારા ઉપર વિશ્વાસ છે.
વિશ્વાસ છે ને?
તા
તો લાવો તાના પર તમે આમ અંગૂઠો કરી દો, એટલે પછી હું તમને પૈસાની સગવડ પૈસા આપી દઉં તમને.
ચોકન કરવાનું?
એ આટલો સહી કરો. હા, બરોબર ને?
આવી ગયો અંગૂઠો, બરાબર.
એ હા, જો જો પેલા 50 આલ્યા હતા ને, એ આ 50 લાખ થયા, આ બીજા 50 દોઢ થયા, આ બીજા 50, એમ કહીને 1.5 લાખ રૂપિયા આલે ને 50 પેલા, એમ કહીને 2 લાખ રૂપિયા થયા તમારા.
50, દોઢ બે, હા, 2 લાખ થયા, બરાબર.
બરોબર ને? બોલો, અમે શું કરવું છે? કોઈ અમુક જરૂર છે બીજા પૈસાની?
એ જરૂર પડશે તો ફોન કરે હું તમને.
હા, ફોન કરજો જે હોય.
ફોન
આપણે પૈસા આલવા તૈયાર છીએ જમીન ઉપર.
હા, વાંધો નહીં, કશું વાંધો નહીં.
બરોબર? આપણે હા, જરૂર પડે ને તો બીજા જરૂર પડે તો મને ફોન કરજો, તો હું તમને જો બોલાવજો ને જગ્યાએ આવીને આપી જઈએ.
મારે પેલા પૈના તો જફા ના રે પછી જરૂર પડે એટલે જ ને. હા, વાંધો નહીં, જરૂર પડે ને તો ફોન ઉપાડજો પા.
બરોબર ને? હા, 100% ફોન ઉપાડશે.
ફોન પૈસા એમાં આ 1.5 લાખ રૂપિયા રકમ કોઈ નાની નહીં.
એની નહીં. આમાં
તમે ઠેલો એમાં તો ગુદામ રાખવી પડશે. ગણી લો.
પછી ચાબા પછી ભાઈ
હા, તમે ચા બા તો હાલ તો શેતમ તો ક્યાંથી લાવીએ ચા બા?
તમે ડોશી જો છે તમારો?
ડોશી તો નહીં ઘેર, તો કન જઈએ એમ પથરી તો મોદો પર એ જઈએ.
તમે ડોશી જો કે જો? હા, આ છોકરો
છોકરો તો રખડપટ્ટી.
રખડપટ્ટી હે.
ઓહો,
ઓહો, તાર તમે આટલું બધા જમીન વેચી મારશો, આટલો વીઘો છે એમાં તમે શું કરશો પછી?
કોઈ નહીં, અમે તો પછી મજૂરી કરીને ખાધે જવું.
આવું
ઓહો
તમારે તો બહુ હાલ છે છકરાબા.
ઓહો. હવે આ બહુ પરેશાની યાર, કંટાળી ગયો તો બધા છોકરા.
અત્યારે આ વીઘો જતું રહેશે.
લડો ને, હું તમારે મૂકી દઉં પેલા સુધી.
એ હા, કૂતરો નહીં કઈ તો ઓને હવે કૂતરો બીક લાગે છે હારી.
નહીં, કૂતરો નહીં કહી રહ્યો. અલ્યા તમારે હારે પેલી રહી સહી કરવાનું કેવાય હિન્દી પેન.
ઓ હિન્દી પેન, ઓ ના સારું કર્યું હોય એ તો હિન્દી પેન તો જોવા.
ભણ્યા નહીં, મેં સહી કરી શકતા નહીં પાછા.
ના ના, એ તો બરોબર છે. તો પણ થોડું આમ અંગૂઠો કરો, પણ અમે કોક તમને આપતી ઉલ્લુ બનાવી જાય, તમને 1.5 લાખ રૂપિયા આલ્યા ને એવા કોક વધારે લખી દીધા સિસ્ટમમાં તો શું કરશો?
ના તો પણ આપડે તમારો વિશ્વાસ તમે લખશો તાન પછી
ના, એવું તો નહીં લખીએ અમે તો વિશ્વાસ ઉપર પૈસા આપીએ છીએ, પણ કોઈ ડખો ના થાય એવું જોજો પાછા.
તાન ના કશી.
હા, અમે તમે પેલા પૈસા આપ્યા છે ને, એકવાર હાથ મારી તો લ્યો.
બોલો, આમ તો વિશ્વાસ તમારા ઉપર શું હતો?
વિશ્વાસ છે, પણ અત્યારે કોઈનો વિશ્વાસ રખાય નહીં. અત્યારે પૈસા છે, આ મોટી રકમ કહેવાય.
હા, ના હોય તો ગણી લઈએ હેડો ને, ગણી લઈએ તાન.
આ 1.5 લાખ વસ્તુ, 1.5 લાખ વસ્તુમાં કોઈનો વિશ્વાસ ના રખાય. ગણ લ્યો પેલા પૈસા મારે રૂબરૂ પાછળ, પછી કાલ તમે મને ફોન કરશો તો ભાઈ પૈસા ઓછા લ્યા પછી એ નહીં ચાલે.
હમ સાચી વાત છે. યાર તો કમ્પ્લીટ 50. હા, એ 50 કમ્પ્લીટ.
કમ્પ્લીટ પૈસા ઓકે થઈ ગયા.
Complete complete.
હવે તાર હું રજા લઉં સકરાબા.
હવે રજા લે. હા, આવજો તાનો.
એ આવજો, તમે બીજી જરૂર હોય ને અને તો કહેજો, ચિંતા કરતા નહીં.
તો વધુ નહીં, ફોન કરી હું
તમારો છોકરો હોય ને, તમારા છોકરા પૈસા જેટલા જોતા હોય ને તો હું જમીન ઉપર પૈસા આપે તમને, ચિંતા કરતા નહીં હો.
એ વધુ નહીં તો હેડો. એ હા હા, વરસાદ બરસાદ તો આવે ને તો ના હોય તો પછી ચોક્કસ કલાક અડધો કલાક રોકાઈ જજો.
એ તો એવું જ કરશું. તો શોખ નગર વરસાદનું છે ને, આ વીજળી વીજળી બધું પડે તો શોખ સારું.
કેમ કે વાતાવરણ એવું ને એટલે મોદું પડાય. હા, એટલે જ ને.
એ હા
નેટ બેટ બંધ કરી દેજો પાછા, અમારે તો એવા ફોન નહીં એટલે.
એ હા.
એ આવજો તાન. હા, બાઈક સેન્સર વાળો એટલે તાલ ના થઈ જાય.
તો ખેતરમાં આવે તો સારું. મગફળી બફળી બરબાદ જોવા જઈએ તો તે વહરાદ આવે તે બધું બગડી ગયું. હારું આખા તો બધું એ કપાવામાં ને એંડામાં ને બધું સારું વહરાદની બહુ રોષે મારી દીધું. કોક કરવું પડશે હારું. હવે આ તો પાક બધો બગડી ગયો. હવે આ પાકમાં તો શું લેવાનું? કોઈ લેવાનું નહીં. વાતાવરણ બધું મજબૂત હોય, વહરાદની માફ અમે.
હું માથા પાસે બસ આપું છે.
બોલો શેઠ, છો જીયા?
આ બાજુ સકરાબા પાંચ જોતું હોય.
ચો પેલા સકરો ડોહો રે?
ઓહો, તમારા પાસે ભાઈબંધ હોય ને સકરોબા?
પાડોશી અમાર.
હા, પાડોશી તમારા.
ઓહો, કોક
ઓ થોડા એક એવાને પૈસા લેવા હતા ને જમીન ઉપર, તેના પૈસા આપવા ગયો તો 1.5 લાખ રૂપિયા લઈને આવ્યો.
ઓહો, એવું 1.5 લાખ આલી ના એમ જમીન ઉપર લીધા ઈ હોય.
ઓહો, જમીન ઉપર લીધા. ઓહો,
તે તમારે કોઈ કાગળિયો બાગળિયો કર્યો?
કાગળિયો કયો સ્ટેમ્પ કર્યો ને 1.5 લાખ નો?
બતાવો ને મને, જોવું જ પડે અમારા શેઠા પાડોશીને તો.
સકરોબા તો ભણેલો નહીં, આ ડોહો હું ભણેલો છે આરો કે મને બતાવું તો ખરા હેડો, કોઈ ખબર તો પડવાની નહીં આ ડોહાપાને. સ્ટેમ્પ બતાવવું પડશે પપ્પાને કહીશું પાછા કે
અમારા શેઠા પાડોશીને બતાવું તો પડે અમને.
એ હારો તો બતાવીએ.
તો પડી જ નહીં ગયું.
જો આ સ્ટેમ્પ જો જો કર્યા, જો પેલા 50 લાખ 50,000 આલેલા ને બીજા 1.5 લાખ એમ કરી અને જોઈ લે, જો એ 2 લાખ રૂપિયા આલેલા હે.
2 લાખ. હા, તો આ 8 લાખ રૂપિયા આલેલા છે.
તો 8 લાખ નહીં લખેલા માધાભા.
8 લાખ લખે જો રે.
અરે અરે, હું કઉ છું કોઈ વાત કરતા નહીં.
હા.
હું તમને ખોંજી, હું મારી રીતે તમને ને આ પૈસા આપું છું જે આલું એ મુઠ્ઠી વાળી, બરોબર?
હા હા.
અને કોઈ કહેતા નહીં.
ના, હું તો ના કહું હારું.
એ સાંભળ્યું, કોઈ વાત ના કરતા, છોકરા બોકરા ને માધા શકરાબાને વાત ના કરતા તમે. શું કીધું હો ને?
ના ના. હા, ના કરું. હા, ના કરું.
અને જો આ કોઈ વાત બહાર ના જવી જો, કોઈના કોનું જવી ના જુઓ.
ના ના જાય, ના જાય.
જો વાત જશે ને બહાર તો પછી મારે લોચો પડશે આખું.
ના, કોઈને વાત ના કરું.
શું કીધું?
હા હા, એ તો હું તમે પેન કાર્ડ આયા ને એટલે હું વાત હોભરી જ રહ્યો તમારે બધું સહી સિક્કા કરાય ને એ બધું કરાય ને એટલે બધી વાત હું હોભરી જ ગયો.
તમે વાપરી ગયા હતા વાત સાચી.
તો પછી હું તો આ ખેતરમાં થોડું ઓટો મારવા આવ્યો તો.
આ પૈસા કીધામાં કાઢી દેજો, કોઈક ભાડી જશે પાછું કે પૈસા કીધામાં શું શોથી લાવે, કે માધા ખેતરમાં પૈસા લઈ શોથી આયા.
હા, કે પૈસા.
અને હું કીધું કોઈ વાત ના કરતા, આ કોઈની વાત જવી જ ના જોવે.
હા, ના કરું, ના કરું.
અને મારા સ્ટેપલો લાવે તો બધું હું મૂકી દઉં, કોઈ ખબર ના પડે
હા, લ્યો. હા, મિલ દો.
હો.
હા, વાંધો નહીં.
અને આબુ હોય હેડો એટલા સુધી હું તે તમને લેતો જઉં.
ના ના, હવે મારે જવું છે પેલ બાદ કપા, આ બાદ મગફળીઓ ને એ બધું જોવા જઈએ તો વહરાત બધું મગફળીઓ બધું પાણી ભરાઈ ગયું.
તે છે મગફળીઓ હારી થઈ છે? અરે કોક તો હારી થઈ હોય તો પોકારજો મન થોડી ઘણી.
પોકારીએ તો હું પણ હાલ પાણી ભરાઈ ગયું, કાઢાઈ ગયું, કાળું મેસ થઈ ગયું બધું.
એ હાર આવજો તાર હો માધાબા.
કપા બપા બધું બગડી ગયું આખત.
એ હા હો, હાર આવજો તાર.
હાર હાર. શેઠ ઉભા રહો, ઉભા રહો.
હા બોલો બોલો માધાબા, બોલો બોલો.
આવા કોઈ કઠલા હોય ને તો અમને કહેજો. અમાર
એવા તો હવે કેટલા ઘણા હોય છે તમારા ગામમાં ત્યાર, બહુ ડોહા બધા ભણેલા વગરના ડોહા છે.
બધા અભણ જ હોય, બધા અંગૂઠા અંગૂઠા સાપ હોય.
તો હારા મારું યાર.
કોઈ શક કોઈ.
એવું તમે એવું કરતા હોય ને તો એવું તો કોઈ આવતા હોય તો હું તમારું કમિશન તમારે મળી જશે.
હા, તે એવા તો ચેટલા આખા ગોમ.
અને કોઈ વાત કરતા નહીં ગામમાં આપડે.
ના કરું.
શું કીધું?
સહી કરતા કશું અંગૂઠા કશું કરતા આવડતું નહીં. આપણે પેલો સિક્કા જ મારવાના ખાલી અંગૂઠા.
સિક્કા મારવાના છે તો આપડે બધા વેઠી વાર લઉં હું તાર.
હા, તો આ વખત બીજા હોય ને તો હું ખોલ લાવું.
એ હારું હો તાર, આવજો તાર, જય માતાજી.
હા, આવજો. જય માતાજી. આ તો મજા મજા પડી જવાની હો. 20,000 રૂપિયા પેલા શેઠે આલ્યા ને તે કોક મજા મજા આવી જાય. હારું, આટલા 20,000માં તો કોઈ થાય નહીં. તો સકરાન લાલ્યો રે ને એને પકડવો પડશે. તો કોક એરો 5-25 આલા ને તો મારે સારું ચાલતું ચલન થઈ જાય. હારું, તો દેખાતો નહીં રહ્યો. એ તો હારું કેટલા છે આ કપા બપા એમાં તો ઈકન ઈકન જ હોય. હાલ તો સકરા ડોહા છોકરો તો લાગતો નહીં, લાલ્યો દેખાતો નહીં. લાગે તો ફોન થોડું ફોન કરી દઉં.
અરે લાલા, કેટલા હ
હલો, હું તો હાલ રોડ ઉપર છું, ઊભો હું.
રોડ ઉપર?
હોવ,
તો એટલે ઉભો મારે થોડી વાત કેવી છે,
હું કોમ સપ આવું તમારે વળી પડી ભા.
થોડું કોમ હે યાર.
હા તો આવો ભા.
હા તો એક ઉભો રહેજે, હું આવું હો.
હારું હેરા.
હા.
ઘેર આવે ને તો રાજી રાજી કરી નાખો, પણ પેલા લાખ પડે ને એમાં અડધા ઘેર રાખો ને 50 ન આલું તો આવ્યો ના હોય તો ફળિયા બળિયા જઈને કરવું એ કરો. હા લા, હવે 50 તો 50 તો બનાવી જ દેવું પડશે. અમે રખડેલા એટલે સમજી જશે.
અરે બાપા, ખેતરમાં ઘેર નહીં આવવાનું હું
એટલે બટી દુકાન આ પલાવ ગઢાવે પેલા કપાસ એરા નાખ્યા અમે
તો હું વળી કે બાલી કે લેવા આવ્યો, હું લેવા આવ્યો.
લેવા આવ્યો.
તાણ બાપને લેવા ના પણ આબુ પડાવું
આમ તો અંધારું થઈ ગયું, મુક થોડી વાર એની અડો ત્યાં રાગે રાગે.
તો બધું છે રહી નાખ્યું.
હવે બધું શેરા નાખ્યું.
હમ
ઓહો, આ પલાવ કઢાઈ નાખ્યો, ઈંડા સોંપી દઈએ ચોમાસું, બરાબર ને?
હા હા હા,
ચાલશે ને?
ચાલે બધું આપણે કદાચ પણ વરસાદનું સારું આ તો ભરાઈ ગયું વારી.
પણ એમ નહીં લે, તો ખેતરમાં આવતો ચડ્ડા વાળો ને આવતો હતો, આ સસમા બસમાં લગાવીને ખાલી ખોટો વરસાદ નું પ્યાનો.
મારા એવું કહેવા પહેરાવા નહીં, હવે એન્ટર થઈને ફરવું પડે તો મારે ધોશે.
એટલે પણ તારી માં લુગડો તો એમ હા નીકળી જાય.
બાપા, લુગડો તમારે ધોવાનો, મારી માં ધોવાની હે, હું ગમે તે એન્ટ્રી થઈને ફરું.
પણ બેટા તારી માં આખો દાડો રોધમ બોધમ થાકી જાય હોતના, તમે આ બૂટ ને બૂટ લઈ પડો તો.
તે થાકે તો હું કરું. આજ તમે છોકરા રખડવા નહીં ગયા તા, આજ હું આવ્યો
એટલે હું ખેતરમાં ઉભો રહ્યો તા
તો ફરવા કેટલા આવું પડે. માએ એમ કીધું કે લઈ આવું તઈ અને ગુજા હાથ ગાલીને ફર્યું.
જો પેલા પેલ બાદ પેલા કપા આપડે બકરા ઠંડી વાય તા.
હવે ઠંડી વાતે હાલ થોડો વરસાદ પડે એમાં ઠંડી આવી જાય.
એટલે અમુક ઉંમર થઈ જાય એટલે બધી ઠંડી વાય, તમારે જવાનું એટલે સસમા બસમાં ઠંડી ના વાય તમારે.
અમે નહીં પટાય મને વાત કરો હતી. અરે બાપુ હોય કોક ના કોક નવું જૂનું કર્યું જ છે એવું લાગે. સાચું હું સમકે બતાવું છું.
કશું નહીં કોઈ નહીં બધી
ઓહો, કોક સર સાચું બોલો છોકરા, મારે જુઠ્ઠું ના બોલશો.
કોઈ નહીં લે. એટલે કશું નહીં લે,
માં માણસ એમ કહી દે.
માનું કહી દઉં, ભલે વાત કરું તને.
શું કહ્યું?
આપણે પેલા દોઢ ઉઠાયા તને પહેરાવાનું નહીં?
શું અહીં તે મને પૂછી તો?
એટલે મને તને તો પૂછવાના આવે, હું તારો બાપ, તને પહેરાવ્યા વગર તો હા.
હા, તમે તો કીધું મને પૂછ્યા વગર તમે પૈસા લઈ આવ્યા હો.
પણ બકા હું તારો બાપ છું એટલે તારે મને ના પૂછવાનું હોય, તો છોકરા ના પૂછવાનું હોય.
તે બાપ એટલે હું થાય, પણ છોકરો નહીં મો. તમે તો અંગૂઠો પી દબા કોક તમે ઉલ્લુ બનાવી જાય, શું કરવાનું?
પણ આ તો અંગૂઠો નહીં દબાયો, આ તો એક ભાઈબંધ પાસેથી લીધા.
તો તા શું કર્યું? તમે તો સહી કરતા આવડા હો. હું પૂછું એ તો ભાઈ પાસે લીધા, કોના પાસે કોક તો હશે લેવા ઘેર. પછી તે પેલા ખેતરમાં આવ્યા હતા કે ઓના પાસે લીધા, પેલા પાસે લીધા, અને પછી આ છોકરાને પણ પે કરવાનું
એટલે તમારે પહેરવાનું.
ના પૈના કોઈને પૈસા રૂટ જૂઠું કા લઈ આવો હો.
એટલે તારા માટે લાવ્યો પેલો તારો હારું કહેતો તો ખબર કે વિવાહનું કર્યું, વિવાહનું કર્યું. એટલે વરસાદ નો વરસાદ આવ્યો,
અંગૂઠો આવો હો, અંગૂઠા જ કરે. હા, હું આ નહીં દેખાતું, અંગૂઠો તો પે કરેલો હો.
ચોક્કસ અંગૂઠો કર્યો.
આ આવું છે, આ નહીં સહી વારો.
એટલે નહીં સહી વાળો, આ સહી વાળો નહીં જો.
અમે કોઈ ગોડા છીએ, અમે તો ભણેલા છીએ.
એટલે તું તો ગોડું. આ તો ભાઈ તવીન મેચ છે.
એ તમે મેચ છે, દેખાતો નહીં.
અરે તવીન મેચ નવી નીકળી યાર.
વાદળી કલર તમે મેસ આવે, એ તો કાળા કલર ની આવે.
હા ભાઈ વાત આપણે નવી લાય 35 રૂપિયા તવી હમણાં એને મેચ આવે.
આ પહાડ કે ખપ્પો મારા શીખરી મારી પૈસા ખપ્પો મારા એ કરવું.
ખપ્પો નહીં મારે પલાવ કઢાવી તો જો આ રખડી રખડી
હવે પલાવ કઢાય ને બધું પે કરાયો. હવે તો ખેતર વાળો કોઈ એમ કે ટ્રેક્ટર વાળો મને તો કે બાપના પૈસા બાકી તો હું કશું મેં કહું તો હું તો અમે હાલવાનું નહીં, હું તો ફરવાનું.
તો તાર નહીં હાલવા જાય. અમે તને તો હાલ જ છું, તો હાલ તો થયું જ નહીં.
આ પર એન્ટ્રી છે, ફરવાનું જ રાખવાનું હોય. મારે કશું નહીં જવાનું. દિવાળી પછી મને પહેનાવણ કરો.
હાલ કે મારા નહીં પહેણું, આમ કે પહેણું
દિવાળી દેવ દિવાળી છે હવે.
હારે જ પહેનાઈએ તો
દેવા દેવ દિવાળી દેવા લેવા આવશે બધા.
એ તો લેવા તો આવવાના જ છે.
ન તો પેલા કહેતા કે હાલ દેજો, તે તો શું કર્યું?
તે દાળ નતા આયા, શું કર્યું તું?
કશું ના કર્યું, વાયદો કર્યો.
તું તો કે પિક્ચર જોવા જેવું પિક્ચર જોવા નાખી ગયું કાંઈ કા તે અત્યારે હોતા અમે તો આઠો નો પેલા ગોળ નો બોર ખાતા.
હવે 100 રૂપિયા લેતા હું
અમે તને અત્યારના જમાના 100 રૂપિયા તો 100 રૂપિયા તો પેલા ખાસું આવતું.
આઠવાના ઘર કાંટા આવી ગયા હોતે. કશું નહીં, હું તો હેડવાનો ઘેર આવું. જો આ બૂત આવે ને આ બૂત લેવા.
અને લે વાત કહું
હું હલો કઈ
બોલે પેલો અરે તો વાપરવા થયું
હઈ હઈ. આજ તો બાપની રાજી ખુશી લાગે.
એમ જ કહું તે બિહાર જોઈ તાન મને કે હેડી ના બિહાર સારું હતું.
ના હેડી ના કેટલા આપા ઘણી મારે લેવા પડશે.
પચા એ લુગરો બુગરો તાર યુવા માટે આલે અત્યારથી લઈએ પછી ટાઈમ ના મળે ખબર પડે હ થોડી ઘણી. આ રખડ્યા હ કે ખપ્પો ગઢાય? અરે પલાવ કઢાય કે ખપ્પો કઢાય? કદી શેતામાં આવ્યો તો આને ખબર પડે કે તો ગોડો હું આ 50,000 ફટાફટ ગણે.
ગોડો ના ના, આ તો મારા બાપુ ડાયો થઈ ગયો હલ્યા. 50 50 તો હવે ગમે તે પે કરે.
હા તે તને પેલા
એ મારા બાપનો આવું પે જે લાવવું પડશે મારે તો. આ તો ગમે તે આવી તે આશીર્વાદ આજે હાલા તે બાયરી આવે ને હવે તને ના પે કરો મારી
આશીર્વાદ આલે એટલે બસ તમે આવા આશીર્વાદ લઈ લે, અમને ના હોય તો ગાડી ના મેલો ઘેરથી તમારે તો લેવાનું લે
કશું ના. આવું ને આવું રાખો ને તો સારું રાખશું, તો પછી ધોકાવાળી જ છે.
એવું તને તો.
આવો ઉપડો ઉપડો હેડો હેડો.
અરે આ 50,000 લઈને પૈની રહ્યા અમે તમે.
તાણ 50,000 પહેને બેહું બેહું ના બેહું કોઈ મારા બાઈક લઈને હેડ્યો.
હું કરું તે
આવો ને બેહો બેહી દો.
તને તો કે હું લેવા આવ્યો
હા બેહી દો હેડો. આવું તો ફરવા જવાનું
તો ફરવા તો હું આવું તેમ કરતા હું શાંતિ શાંતિ આવું, મને નહીં બેહું બાઈકમાં.
કેમ?
ના તું જવા દે
હા તો તમે આવો તો હેડી ના આવશો.
તો લુગડો લઈ આવજે કોણ.
હાર હાર શેરવાની બુકિંગ કરી દઉં.
આમ પેલી ગુલાબી કલરની કરી મસ્ત લાગશે.
હા રે.
હા ને અરે કોઈ પછી કોઈ મનું કોઈ પાછા ખબર કોઈ ધોકો પડશે. અરે હા લાખ તમે અગાઉથી મૂકી દીધા તો મને ધોકો મેલતો છે કે તારે બાયરી બેન પજે લાગુ પછી રોજ ઉઠીને વાળે તાને પેલા દહની દહની નોટો આલશું કે કશું નહીં પાડો. લેડો આમ છોકરો છે મુએ તો ગયા.
લાલ્યો આવે એટલે સરસ મજાની વાત કરી દઉં. પેલી વાત હોય ને એ કરી દેવી તો મજા મજા આવી જઈ. પેલા 20,000 આયા મારા અને એ કોક કરે તો સારું.
અરે લાલા,
બોલો, કેવું ચાલે ભાગ્યો?
ભાઈ આવું. અરે હું તો તને ફોન કરી કરીને કીધું કે કેટલા હોય તો લાલા.
ફોન તો ઘેર મૂકીને આવ્યો.
એવું હમણાં કરે તો મેં કહું કે હું પેલા ચોકડી પરથી હવે આવું જ છું.
આ મારા ડોહા લેવા જઈએ તો તમે બે હારે ના આવી તો.
એવું
હવે હું કહેતા આવો શાંતિ એ ખેતમ જતા એટલે.
ખેતરમાં હતા રે. એવું તો પેલા કોઈ વાત કરવી, એક વાત કહું તો કોઈ કહેતો ના હોય તો કહું.
કેવી વાત છે ભાઈ?
એક વાત મજબૂત વાત હ.
તો કયો તમે મોટા છો એટલે મારે તો વાપરવી પડે.
પેલો તાર ડોહો નહીં, ચકરો ડોહો,
હમ હોવે.
એર્યો એક સાહેબ હતા ને,
હમ
કોક એવી વાત હું અંદર અંદર એવી હોભરી હે ને, તો કોક કાગળિયો કોક કોક ના કરતા હતા. હવે સીધો ખબર નહીં ખાનો કરતા હતા એ ખબર નહીં મને.
હમ
તો કોઈ પૈસા પૈસા કીધું કોઈ?
ઓમાં ડોહા 50,000 આલે મને.
હવ તો હું પેલી વાત કરતો.
આ ધો હજાર લઈને આવ્યો હાલ જ છે. આ ખેતરમાં ઈવન તો લેવાય નહીં ને 50,000 લઈને આવ્યો.
હા
ઓવાથી બેટા તે તારા જે લાભ લઈ આવજે, લુગરો ને બધું લાભ લઈ આવજે. તે કી હું ભાઈ પાસેથી પૈસા લાવ એવું કીધું મને તો.
તો મોનો ના મોનો તમે પેલી કપાવાળી જમીન નથી,
હમ
એનું કટલો થઈ ગયો હોય એવું લાગે.
તો બાજુમાંથી રે.
ઓ આપણે પેલી નથી આપણે તે જોઈ.
ઓવો ઓવો તમે હતા જ ને પેલા ભાઈ ઉઘરણિયા તમે લેવાના, તમારે કોઈક 10,000 રૂપિયા લેવાનું ને એ ખબર નહીં હવે મને તો.
હા ઓ પણ એની
કેવું એ ભાઈ હાલ હું જોયું ને ખેતરમાં એ લેવા જતો, મારા બાઈ મને મોકલ્યો કે બેટા જા તારા ડોહા લઈ આય.
પણ એને જમીનનો કોક કટલો એવું મને થઈ ગયો એવી વાત થઈ એવું કોક મને એવું લાગે, પછી ખબર નહીં.
તો આપણને ખબર ના હોય તો હું કહીએ હું
પણ તું કઈ મને પૈસા આલે એટલે વાત તો થઈ જઈ છે.
50,000 તો મને હાલે વાપરવા દીધા હતા તે જ.
50 તો પૈસા થઈ આલે હોય તો.
એ મને એવું કહેતા હતા, હું હાલ ખેતર લેવા ગયો ને તે મને કે હું હોય ને તે કે ભાઈબંધ પાસેથી પૈસા લાવ્યો હું તે તાર વિવાહ માટે, તે વખતે હાલ 50,000 લઈ જાય અને બીજા પછી વિવાહમાં તારા જે હાલ લુગરોનું બધું બી કરી દે, ડિઝાઇન બીઝાઇન કરવાનું થાય ને એ પછી હું કરી દઈએ.
હા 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 હા
હાલ 50,000 પૈસા લુગરો માટે જ હાલે લ્યો.
તો મને પેલા સાહેબે એમ કીધું, વચ્ચે મળ્યા હતા ને રોડ પર, મને તો હું જરૂર હતી, મને તો મળ્યા કે આવું કરીને આ, પણ મને તો એવું ખબર નથી.
હમ હા
આ તો એવા કાગળિયું બતાવ્યું, પેલું સ્ટેમ્પ ને એવું કોક કરેલું એવું કીધું. તે પછી મેં તો ઈવન જોયું તે સાહેબને એવું કરેલું કહું, સાહેબને મેં એને એમ કહ્યું કે મેં 1.5 લાખ આલેલા અને મેં સ્ટેમ્પ કરેલા એ જોયા ને તે એમાં લખેલા હતા નેચર એવા લખેલા હતા ને પાછળ તે કે એમાં 8 લાખ રૂપિયા હતા.
આપણે ત્યાં કોમ કરે તો હું કર્યું ખબર તો. હમ હા હા આજ તો ડોહો હમણાં અંબાજી, હું તો હાલ તો ઘેર બાઈક ને જોઈ પાછળ હેડીને આવે હોય રે.
આ
હમણાં ઘેર આવે એટલે ઉધરેલો માન જ કહું કે પેલા બધું જેવન કાગળ અને એ તો અંગુઠા છાપ છે, સહી કરતા આવડતું નહીં.
પણ એને કોઈ આવડતું નહીં, આમ અંગૂઠો મારતા આવડતું હતું એવું કોક હતું.
તાણ આ તો અત્યારે ડોહો હમણાં ઘેર હું અત્યારે ઘેર જ જઉં, એ હેડી પાછળ આવે છે તો.
પાછળ?
ઓહો, એ પાછળ આવે, હું એકલો જઉં. તો મુકો લેવાય નહીં રહ્યો, મેં તો પૈસા મૂકો લેવા ઉપર.
હા, તો મને થોડું આગળનું હાલતા જો પૈસા હોય તો.
હવે વાત કરી, હું પૈસા લેવા નહીં જાય.
વાહ, પૈસા તો હાલવા જ પડે તાન. પેલા ને પેલો સાહેબ હતો એને પડાયા તા તો 20,000 રૂપિયા.
ઓહો, તો તમે જોડી ના કરાવવાના કઠ્ઠા બાબા.
કટલા નહીં,
પાડોશી છો ને પાડોશી પૈસા માંગ્યા હતો.
પણ થોડા ઘણા તો એ સાહેબને મને 20,000 રૂપિયા લેતા.
એટલે વાત ફાઇનલ છે?
અરે ફાઇનલ વાત હું જોઈને જ આવ્યો.
જો ફાઇનલ તમે ભલે તમે માગશો ને એના ડબલ હું આલે, વાત ફાઇનલ થશે ને. આજ હોજ જ કરું, ઘેર જઈને કટલો કરું, ઘેર જઈને કટલો હું હાલતમાં ડોહા પાન પૂછું કે હું પૈસા તમે કહેતો તો હું ભાઈ પાનથી લાવ્યો હું.
વાત તો ફાઇનલ જ છે. ભાઈબંધ પાસેથી નહીં, એનો કટલો સાહેબ નીકળ્યો તો મને એવું વેમ પડતું હતું.
જો નહીં થાય ને તો પછી તમારું મોત આવશે. કારણ કે મને પૂછ્યા વગર કે આજે મેં ના પાડેલી ડોહાન કે મને પૂછ્યા વગર આ કાજુ બે પૈસા જો લેવાના નહીં.
હા, તે મારું મોત કર્યું, પણ એના સાહેબ મને એવું વેમ જ લાગતું હતું
હા, તો હું તો શું કહું, લે તે તાર હાલ લ્યો, લે વાપરો તે તાર, લ્યો જલસા કરો.
કે આમ આ બધો કાકડી અમે તો જોયો.
પણ જો હું જો આ વાત ફૂટી નીકળી તો આના ડબલ હું લઈએ.
હા, તે તું ડબલ લઈ.
હું હજમાં ડોહો ઘેર આવે ને એટલી વાત છે. હું હાલ ઘેર બેહારું છું બધાને, એ બોલાવે સાહેબ છે ને એને બધાને બોલાવું.
હા હા રે, આવજો.
હા હા.